હાલને હાલને એકદમ વાડીએ જવાનું મોડું થાય છે, હજી વાડીએ ઘણું કામ છે આપણે. હાલ એકદમ
એ હાલું તો શું પણ
તો ઉતાવળ રાખ બે હાલવાની, હજી વાડી ઘણી શેટી છે આપણી.
તે એક મોટરસાયકલ લઈ લેવાય.
મોટરસાયકલ તો લેવું પણ પૈસા થોડાક આવે પછી લઈ લઉં મોટરસાયકલ.
ઊભી મર સાની માની છે ને બધું કાઢી દેજે પેરું ઈ ગરાણું, નકર મારી નાખીશ આઈ નહીં. કાઢ હાલ હાલે, તારું પેકેટ બેકેટ કાઢ નાખ, તાર બહેન મારી નાખીશ.
લઈ લે કાકા.
લાય આમ.
હેલો હાઉ
એ મારા રોયે હું મારા હામું જોઈને ઊભો હો, મારો હાર કાઢીને વહી ગયો.
તો મની ભેકવા તારો બાપ એ તો હાવ ખોટો હાર હતો, પચાસ રૂપિયાનો હતો ઈ. હાલ આમ સાઈન માની તને બીજો લઈ દઈશ હું.
ખાલી પચાસ રૂપિયાનો જ હતો.
હા હા ખોટો હતો તારો બાપ, હાસો નતો ઈ હાર.
તે એમ કયો ને હું તો હમણે કેટલું રોઈ નાખે.
આમ સાઈન માની ની હાલ વાડીએ છે, ઘણું કામ બાકી છે, એકદમ ઉતાવળ રાખ.
હા, અમારા જેનો તડકો એવો છે અને તડકાનો એક કેસ આવતો નથી. બોલો, એક કામ કરો, ઘડે ખુઈ જાઓ, હવે કોઈનો કેસ નહીં આવે.
એ ઉભા રે હું થાકી રહી.
હાહુ હારો હાથ માર્યો લ્યો, બે લાખ રૂપિયાનો ધાર હશે જ તે.
જોવા તો દ્યો મને. એ વાવ, તમારો બાપ આ હાર તો ખોટો છે.
હે, આ ખોટો છે?
હા હા, આમ જો આને ભંગરિયાને દેવા જાય ને તો એક રૂપિયો નો દે.
પણ હાહુ અત્યારે હાસા ખોટામાં ખબર જ ન પડતી, એમ જ થાય ખાસો છે. સવારના બે હાથ માર્યા, હજી કાંઈ હાથમાં આવ્યું નથી.
આ પાકીટ છે ને એમાં જોઈ લો, પંદર વીસ હજાર નીકળી જાય તો. અરે આનું પાકીટ તો જોઈનું, આમાંય કાંઈ નથી.
એમાંય કાંઈ નથી.
ના,
હવે હું કરશું?
હવે એની મને શું કરવું? હવે આમ જો, મારી પાસે એક મસ્તિકાનો આઈડિયો છે. આ ગામમાં જેની પાસે ઝાઝા પૈસા હોય ને અહીંયા ચોરી કરવી હે.
પણ હાહુ અહીંયા કોઈ પાસે જાજા પૈસા હે જ નહીં.
ઈ વાત હાચી હો. આ આમ જો, હું તમને શું કહું છું વહુ, આપણે છે ને પોલીસ ચોકીએ ચોરી કરી. આમ જો, પોલીસ વાળા હે ને બધાના પૈસા ખાઈ ખાઈને ભેગા કર્યા હોય ને આપણે ચોરી લેવાય.
પણ હાહુ અહીંયા કોઈ દી ચોરી કરાય? કોકને અહીંયા ચોરી કરીને તોય આપણને પોલીસ વાળાને બીક લાગે. હવે પોલીસને અહીંયા ચોરી કેમ કરવી?
તમે ઉપાધિ કરો મને, જો આપણે બીજાની ચોરી કરી તો એ પોલીસ વાળા પાસે જાય, અને આપણે પોલીસ વાળાની ચોરી કરી લે તો એ ક્યાં જવાના હે અને કોને કહેવાના હે?
હા ઈ હાસુ હો હાહુ.
આમ જો, અત્યારે તો ખરો બપોર છે એટલે બધા પોલીસ વાળા હુતા હોય, એમાં આપણે ધાપ મારી વી આવવાનું.
હાથી હાલો હાલો હઠ આવી તો.
હાલો હાલો.
એ કાઢી લ્યો, બધું કાઢી લ્યો.
હાલો ભાગો ભાગો.
જોયું ને મારો આઈડિયો કેવો હતો?
એ હાહુ, તમારો કે મારો, જેનો આઈડિયો હોય ઈનો પૈસા તો આવી ગયા ને.
ઘણો ઘણો કેટલાક છે.
હેલો હાહુ, તમે ગણો.
હલો ફોન
આમ તો જો આઈફોન બે લાખ નો થશે જ તે.
આવો ને આવો. આમ જો બીજો ધાપ મરે જાય ને એટલે આઠ નવ દી વાંધો નહીં.
હાહુ, હવે બીજો તાપ મારવા રેશું ને તા પકડાઈ જઈશું.
આ ફોન કેટલાક નો હશે? મને મોંઘો લાગે.
દોઢ બે લાખ નો થશે
આઈફોન હે ને પાછો.
તો.
હા, કેટલા વાગ્યા? એ ઊભા થાવ બે. આ સમાચાર ઉઠાડો ઉઠાડો એને. કેટલા વાગ્યા? અરે અમારો ફોન ક્યાં ગયો? એ તમે ફોન લીધો એ કહીએ?
ના સાહેબ,
આ તમારો ફોન ક્યાં?
જો હું ફોન કરું, મારો ફોન નહીં નથી સાહેબ.
હે, અને પૈસા?
હા
મારી પાસે પૈસા હતા લઈ. આ પૈસા ને ફોન ને બધું જઈ ગયું. હે, હા, એકણ કોક આવીને ચોરી ગયું શું?
એ ખબર સાહેબ.
હા, તો હવે શું કરશું?
સાહેબ ઉપાધિ શું કરો છો? આપણા સીસીટીવી કેમેરા ચાલુ જ છે, ખોલો.
એ તો મને ખબર છે કેમેરા ચાલુ છે, પણ ખોલશું સીમા? આપણે એક બે ફોન છે, ફોન તો ચોરી ગયા છે.
ફોન ને.
તો હવે આનું શું કરવું? અય એક કામ કરી, હાલો આપણે ગામમાં હાલ્યા જાય, ગમે એનો ફોન લઈને એમાં પાસપોર્ટ નાખશું અને આ કેમેરા ખોલશું. હાલો હાલો ગાયો ગા.
ઘોષભાઈ, આપણા ગામમાં કેવું ચાલે છે?
અરે આપણા ગામમાં ન કોઈ ચોરી કરે, કાંઈ વાંધો જ નહીં. એટલે આપણી મોજ જેવી ફોન કેવા આમ તો લઈ.
હા હો.
એ હા, તમારે એકાદાનો ફોન આપો તો. ફોન આપો એમ કહું છું.
સાહેબ તમારા ફોન નથી?
મારી આગળ નથી ત્યારે તમારે પાસે માગતો ફોન આપો, લાવો. એટલે ફોન આપો ને.
સાહેબને શું કરવો હોય?
હા, પાસપોર્ટ જુઓ. લઈ એક બઈ અને એક ડોશી.
હમ.
આલે પૈસા, આઈફોન, બરોબર. આયા તમે આને ઓળખો છો? જોવો તો આ બહેન એના ડોશીની.
એટલે હા બાંધે બાબા, આ તો કંકુ ડોશી અને છોકરાની વહુ. હા, કંકુ ડોશી છોકરાની વહુ.
આને ઓળખો તમે? આ તમારા ગામના છે?
હા,
આને ઘર ભર્યું તમે?
ઘર તો આમ આગળ જ છે.
હાલો દેખાડો તો, હાલો આવી ફોન દેખાડો, દેખાડો.
હાલો.
હાલો કાકા, હાલો. એ સમાચાર, હાલો કાકા, હાલો. મારા દીકરા મારા ના લે, હાલો કાકા.
હા, હું બધું થઈને પાંસઠ લાખની વસ્તુ થઈ જાય છે હો.
હા, તો તો વાંધો ન આવે. આમ જો, આ પૈસા લઈને આપણે આમ જો સાહેબ બહાર વ્યૂ જવું છે, પણ ક્યાં જઈશું?
એ મુંબઈ આયલા જઈ ને આપણને ગોતી જ નહીં એકે.
એ વાત હાચી હો. આમ તો જો પૈસા પૈસા. આ હા હા ર ર ર.
હા ભાઈ, ઘણા પૈસા, ફોને કેટલા ભેગા કર્યા હે? આ બધું ક્યાં લાયા?
સાહેબ, આ તો અમારું છે.
એવું છે? હા, એ તો ખબર જ છે કોનું છે. કશું બોલો, ક્યાં લાયા?
સાહેબ, અમારું જ છે. અમે બે કામે જાત્યું હતું ને, એને પગાર આવ્યો તો એના પૈસા છે આ બધા ગણતા.
હમ એવું છે? આઈફોન માં જો તો ઉપર ફોટો કોનો?
એટલે આ તો સાહેબ નો છે. આ તો હું તમે મોટા સાહેબ હોય ને, ઓલામાં આવ્યો હોય ગૂગલ માં ડીપી માં મારે હાવું એ રાખી દીધો હોય.
હા, મેં રાખ્યો તો.
હે, મારા ફોટા તમે રાખો. વાહ ભાઈ વાહ. લાવો તમારો ફોન હવે, લાવો લાવો. જો કોના છે ને હમણાં ખબર પડે. આલ્યો જોવો, હાવું આ પોલીસ ચોકીમાં સીસીટીવી કેમેરો ખોલ્યો, જોવો. હા, આ બે કોણ આવ્યું? હાલ્યું આવે ઈ કોણ છે?
સાહેબ, ઈ અમે જ છીએ.
હા જો ધાબ મારે, જો જો ફોન ઉપાડ્યો, જો આ કોણ છે?
સાહેબ, અમે જ છે ઈ તો.
મારી દીકરી મારી. આલ્યો તમારો ફોન. સમાધાર આપણે આપણો બધું વસ્તુ લઈ લ્યો. અને ફોન ક્યાં આંગળે લાય.
સાહેબ, ઈ મારો હે.
હા જા મૂકે. આલ્યો બધું લઈ લ્યો, બધું સોરે લીધું છે ને. પૈસા ને પૈસા આમ તો જો, સારું કર્યું મારો ફોન જડી ગયો. બે લાખ નો લીધો તો. હા બતાવો, હા બતાવો, કેદું ના આવા ધંધા કરો હે?
ઈ તો સાહેબ અમારી વહુ મને ધંધા એવા કરાવતી હતી.
હે
હાવ ખોટું હું બોલો, અમારે હાવ મને શીખવાડતા હતા.
ના સાહેબ, આ.
ઈ આ જેલમાં હાલો પછી બધી ખબર પડશે. આજ મારે તમને મરાવીને આવીને મારી મારી પાડી દે. હાલો આમ. મારી દીકરી મારી પોલીસ કેમ ચોરી કરી હે ડોશકી? હવે તું બેઠી બેઠી માળા ફેરાય, ચોરી કરસ તે. અરે એમ શાંતિ, અરે એમ.